ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. ઇન્ટરનેટ સ્લો છે, ફાસ્ટ છે, ખબર નથી. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. અવાજ આવે છે મારો? જય શ્રી કૃષ્ણ. અવાજ આવે છે? ચાલો. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. બરાબર. એક ગોસ્વામી બાલકે મને સંદેશ પહોંચાડ્યો કે જરા નરસૈયાનું આ પદ યાદ રાખો કે નિંદા ન કરે કેની રે. એટલે મેં એ જ ગોસ્વામી બાલકને કીધું કે એ જ પદમાં આવે છે પરસ્ત્રી જેને માત્રે. સમજ્યા કે નહીં? ચાલો હવે મુદ્દા પર આવીએ. ઘણા વૈષ્ણવોને, ઘણા જાગરૂક વૈષ્ણવોને, ઘણા અંધશ્રદ્ધાળુઓ એમ કહેતા હોય છે કે અરે તમે તો દોષ જુઓ છો, અરે તમે તો નિંદા કરો છો, અરે શ્રી હરિરાયજીએ આજ્ઞા કરી છે કે કોઈની નિંદા ન કરવી, કોઈના દોષ જોવા નહીં. મને અમારા બે પ્રાચીન વૈષ્ણવો જે મારા મમ્મીના ફ્રેન્ડ છે એ એમ કહેતા હોય કે બેટા અમે બધું જાણીએ છીએ પણ જીભના પોટલા બાંધી બાંધીને ક્યાં સુધી જઈશું. બરોબર છે, બિલકુલ બરોબર છે. હવે સમજીએ કે જરા નિંદાની વ્યાખ્યા શું કરવી, બરાબર? અને આપણે જે કરી રહ્યા છે નિંદા છે કે નિંદા નથી એ સમજવાનો પ્રયત્ન કરીએ.
પહેલું તો નિંદા એટલે શું? કે કોઈ બીજા વ્યક્તિની ખોડ ખાપણ કાઢવી, સીધી ભાષામાં. હવે એ વ્યક્તિની ખોડ ખાપણ કે એ વ્યક્તિનો દોષ જુઓ કઈ બાબતમાં? તો કે ભાઈ એ વ્યક્તિની સ્વભાવગત બાબતમાં તમે એનો દોષ જોતા હો તો તમે એને નિંદા કહેશો. જેમ કે કોઈક વૈષ્ણવ બહુ બોલતું હોય અને આપણે કહીએ કે બહુ બકવાસ કરે રાખે છે, તો એ નિંદા છે એ વૈષ્ણવની. આપણે એમ કહીએ કે એને છે ને ખાવા પીવાનું ધ્યાન નથી, એ સ્વભાવગત એના દોષ આપણે જ્યાં સુધી કહેતા હોઈએ, એને એટ જૂઠની ખબર નથી પડતી, એને અપરસની ખબર નથી પડતી, ત્યાં સુધી તમે એની નિંદા કરો છો. કેમ? કેમ કે તમે એના સ્વભાવને જુઓ છો. યાદ રાખજો, જ્યારે તમે કોઈકની સ્વભાવગત દોષ જુઓ છો તો એ તમારી નિંદા છે. પણ જ્યારે તમે એનું નિંદિત કર્મ જોઈને કહો છો કે ભાઈ આ તો નિંદિત કર્મ છે, આ તો ન થાય, તો નિંદિત કર્મ જોવામાં દોષ નથી, આ દૂષણ છે જેનાથી તમે દૂર જઈ રહ્યા છો. સમજવાનો પ્રયત્ન કરજો. એ કર દેના બંધ રે, ક્યું મેરે કો સતા રહા હૈ, જા બંધ કર દે, જા બંધ કર દેના, ચેનલ બંધ કર દેના. સમજ્યા તમે? તો એ શું કરે? તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ કોઈ એક વ્યક્તિ મર્ડર કરી રહ્યું છે, તો આપણે એની ગોસિપ ના કરે કે બોલે તો મર્ડર કરવા ગયો હતો, એવું ના કહીએ. તો આપણે પોલીસ પાસે જઈને કહીએ કે એને મર્ડર કરતો હતો એમ. હવે તમે એવું કહો કે આપણે પોલીસ પાસે જઈને એની નિંદા કરતા હતા, એવું થોડું છે? સમજ પડે છે કે નથી પડતી? There is a civil act and there is a criminal act. જે લોકો ક્રિમિનલ એક્ટ કરી રહ્યા છે, જેના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છે, ક્રિમિનલ એક્ટ છે. કેવી રીતે ક્રિમિનલ એક્ટ છે હવે એ સમજીએ. ગઈકાલે જ મેં એક જણને કીધું, મેં તું સાચવજો, આ બાવાશ્રીનું લોચાવાળું છે. તો મેં નિંદા નહીં કરો એ બાવાની. મેં કીધું નિંદા નથી કરતો, એ બાવા આ 9મા 10મા ધોરણની છોકરીઓ ઉપર નજર ખરાબ કરે છે. તો મને શું કહે છે ખબર છે, તમે શું કામ એમના દોષ જુઓ છો? મેં કીધું જે દિવસે તમારી છોકરીને વાપરી દેશે ને ત્યારે તમે એના દોષે નહીં જોઈ શકો. આ સમજજો, એ દૂધઘર દૂધઘર કરીને તમારી છોકરી ઉપર સરસ મજાનો હાથ ફેરવશે, પછી તમે એના દોષ નહીં જોઈ શકો. પછી શું કરશો?
એક વાત યાદ રાખજો, સમાજ એટલું ખરાબ છે કે કોઈ બીજાની છોકરી બાવા સાથે જતી હોય ને તેવું કહે કે જો પેલાની છોકરી તો બાવા પાસે જાય છે. અને એક દિવસ બાવો તમારી છોકરી પર ખરાબ દ્રષ્ટિ કરશે ને ત્યારે તમે જોઈ પણ નહીં શકો. આ યાદ રાખજો. એક દિવસ બાવા તમારી છોકરીને પટાઈને એનું પૂરું કરી નાખશે ને ત્યારે તમારાથી બોલાય નહીં એક શબ્દ, કેમ કે ત્યારે તમે બોલવાને લાયક જ નહીં હોતો. એટલે આ નિંદા નથી, આ દોષ દર્શન નથી, આ દૂષણનું દર્શન છે. આ ક્રાઇમને ઓપન કરી રહ્યા છે અમે. આચાર્ય વાણીથી વિમુખ થવું. ગુસાઈજી એમ કે છે કે જે લોકો આચાર્ય વાણીનું મિસઇન્ટરપ્રિટેશન કરે છે, સમજજો, મહાપ્રભુજીની વાણીનું જે લોકો મિસઇન્ટરપ્રિટેશન કરે છે એ લોકો અધમતન નરકમાં પડશે. તો શું ગુસાઈજી નિંદા કરી રહ્યા છે કે દોષ દર્શન કરી રહ્યા છે? ના, ગુસાઈજી ચેતવી રહ્યા છે કે આચાર્ય વાણીનું દૂર દૂર સુધી મિસઇન્ટરપ્રિટેશન ન કરવું. પણ જો તમે એ નહીં સમજો અને આચાર્ય વાણીથી વિરુદ્ધ વરસશો તો કાલે શું થશે? થોડું વિચાર્યું છે? જુઓ, મહાપ્રભુજીની વાણી એક પોતાનામાં સિક્યોરિટી છે. મહાપ્રભુજી એમ કહે છે ગ્રહસ્થિત્વા સ્વધર્મ, તો ઘરે બેસીને સેવા કરો, ઘરના લોકોને સાથે લઈને સેવા કરો. મહાપ્રભુજીની એમ આજ્ઞા છે કે પોતાના પ્રભુમાં બધા જ ભાવો પોતાના પ્રભુમાં પરોવી દો. સર્વદા સર્વ ભાવે ન ભજનીયો વ્રજાધિપ. મહાપ્રભુજી કહે છે કે જાહેરની સેવા પોતાના દ્રવ્યથી પોતાના પ્રભુની સેવા કરો, જાહેરમાં જઈને સેવા કરવાની કોઈ જરૂરત નથી. એમ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે. જો શ્રી મહાપ્રભુજી આટલી સ્પષ્ટતઃ આજ્ઞા કરતા હોય અને તમને એવું થતું હોય કે ના ના, પણ જે જે કહે છે જે જે પાસે તો જવું જ પડે, જે જે પછી જવું પડે તો જાઓ પછી. બીજી વસ્તુ, એક વૈષ્ણવે એમ પણ પૂછ્યું કે શું આ વાર્તા પ્રસંગોના લીધે આપણે એમ ડરી ગયા છે કે દોષ દર્શન ન કરવા કે નિંદા ન કરવી? વાર્તા પ્રસંગ જ લઈ લઈએ ને, વાર્તા પ્રસંગ લઈએ રામાનંદ પંડિતનો. રામાનંદ પંડિતની ઘરે શ્રી મહાપ્રભુજી પધાર્યા. એટલે સવારના 3:30 3:45 રામાનંદ પંડિત એમની બૈરીને જગાડીને કહે છે કે આ ગૌશાળામાં ગાયો આટલું બધું છાણ જે કર્યું હતું ને એને આપણે જે છાણા થાપ્યા છે, ફટાફટ છાણા, આપણે છાણા હોય તો શું કે ઘરની એક દિવાલ પર છાણા આગળની બાજુ લાગેલા હોય, તો કે બધા વૈષ્ણવ છે ને તો બધા વૈષ્ણવ કહેશે બે છાણા આપો, બે છાણા આપો. તો કે વૈષ્ણવો છાણા લઈ જશે બધા, એના કરતાં ફટાફટ છાણા ઉખેડી દે કે વૈષ્ણવોને આવતા પહેલા બધા છાણા ઘરના પછવાડે મૂકી દઈએ.
અહીંયા રામાનંદ પંડિત વૈષ્ણવને લોભી ગણે છે, એટલે કે સ્વભાવતઃ લોભી ગણે છે. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે તું વૈષ્ણવને એમ સમજે છે કે વૈષ્ણવ તો ત્યાં છાણાનો લોભ કરવા માટે આવવાના છે? એમ કહીને રામાનંદ પંડિતને મહાપ્રભુજી શ્રાપ આપે છે. આ સમજજો. પણ હમણાં આ જ વાર્તામાં એવું આવે કે રામાનંદ પંડિત એમ કે આપણી દીકરીને હમણાં સંતાડી દે, કેમ કે આ બધા વૈષ્ણવોમાં એક વ્યક્તિ એવો પણ આવવાનો છે કે જે શ્રી મહાપ્રભુજીની સામે સારો બને છે પણ એની નજર ખરાબ છે. તો મહાપ્રભુજી પહેલા એ વ્યક્તિને બહાર કાઢી મૂકશે કે નહીં નહીં, એ વ્યક્તિ અહીંયા ના આવવો જોઈએ જે વિષય દ્રષ્ટિનો છે. આ સમજ પડે છે તમને લોકોને લોજિક જે કહેવા માંગુ છું એ? કોઈકને લોભી કહેવો અને કોઈક વિષય હોય એને રોકવો બે અલગ અલગ વસ્તુઓ છે. મારો કોઈ લેવા દેવા નથી કે કોઈનો પોતાનો શું સ્વભાવ છે. સમજો, કોઈકનો લોભી સ્વભાવ છે, એમનો લોભી સ્વભાવ રહ્યો, મને શું લેવા દેવા છે એની સાથે? મારો લોભી સ્વભાવ છે. ઘણી વાર મારા ઠાકોરજીમાં મારો લોભી સ્વભાવ થઈ જાય છે, મારો કંજુસાઈનો સ્વભાવ થઈ જાય છે. એનાથી કોઈ ફરક નથી પડતો. સ્વભાવગત તમે ગમે તેવા છો, પણ જો તમે કર્મની દ્રષ્ટિએ તમે કર્મ જ નિંદિત કરો છો, તમે દૂષિત કર્મ કરી રહ્યા છો, તમે પરસ્ત્રી ગમન કરી રહ્યા છો, તમે નાની નાની છોકરીઓ પર ખરાબ નજર નાખી રહ્યા છો, તો પછી કમસે કમ વ્યક્તિએ બોલવું તો પડે કે ના બોલવું પડે? એક સિમ્પલ વસ્તુનો મને જવાબ આપો, સાચો જવાબ આપજો. બેન, તમને શું લાગે છે? રૂપલબેન, તમને શું લાગે છે? પોલીસો, તમે કોઈ દિવસ પોલીસ સ્ટેશન ગયા છો? હું પોતે એડવોકેટ છું. તમે કોઈ દિવસ પોલીસ સ્ટેશન ગયા છો? ખાલી એક લટાર મારી આવો બેન, એક કાચી ફરિયાદ લખાઈ આવો, જાઓ. તમને ખબર પડે છે આ બધા લોકો કોણ છે? તમે ન્યૂઝ નથી જોતા લાગે છે. મારા સંપ્રદાયનું મૂકો, એક બીજો સંપ્રદાય છે, એના લંપટ સાધુઓની 1000થી ઉપરની એફઆઈઆરો છે. એ એક એફઆઈઆર ઉપર કોઈ એક્શન નથી લેવાયું. તમને શું લાગે છે કેટલું રાજનીતિક દબાણ છે લોકો પર, ખબર છે તમને? તમે અજાણા લાગો છો બેન. મારી જેન્યુઇન ફરિયાદો નથી લઈ આવી. 24 ફરિયાદો પડી છે, એફઆઈઆર નથી થતી.
એફઆઈઆર કરવા માટે કે કોર્ટમાં જાઓ. તમે વિચાર તો કરો કે એવી પરિસ્થિતિ, કોર્ટમાં જતા રહો ને પછી કોર્ટ ઇન્વેસ્ટિગેશનનો ઓર્ડર આપે ને તો પોલીસ સ્ટેશન લખીને આપે છે કે મારી પાસે હમણાં 5500 કેસ છે, મને સમય મળશે ત્યારે ઇન્વેસ્ટિગેટ કરીશ. કોર્ટના ઓર્ડર પર એફઆઈઆર કરાયા પછી પણ ઇન્વેસ્ટિગેશન નથી થતું. એક મિનિટ. હા, એટલે જે લોકોને એમ લાગે છે કે રામાનંદ પંડિતની વાર્તામાં દોષ જોવાની ના પાડી છે કે હરિરાયજીએ દોષ જોવાની ના પાડી છે, દોષ ના જ જોવાના હોય. વૈષ્ણવોના સ્વભાવગત દોષ ન જોવાય. ગોસ્વામી બાળકોના પણ સ્વભાવગત દોષ ન જોવાય, પણ જ્યારે નિંદિત કર્મ કરતા હોય એ નહીં જુઓ તો તમને નુકસાન છે. ચાલો એક એક્ઝામ્પલ આપું, એક એક્ઝામ્પલ આપું, સાંભળો. એક ગોસ્વામી બાલક અમેરિકા ગયું, બરાબર? હું જે કહી રહ્યો છું એ સત્ય ઘટના છે. એક ગોસ્વામી બાલક અમેરિકા ગયું. હવે ઓબ્વિયસ છે કે અમેરિકામાં ત્રણ ચાર અલગ અલગ જગ્યાએ ફરે, એટલે દરેકને એમ કીધું કે મારે આ તારીખે વડોદરા જવું છે પાછું, વડોદરા ના કહેવાય, અમદાવાદ જવું છે પાછું, ઇન્ડિયા જવું છે પાછું. હવે ઇન્ડિયામાં, ઇન્ડિયા કે મુંબઈ જ્યાં જવું હશે તેમ ઇન્ડિયા પાછું જવું છે, તો આ તારીખની મારી ફ્લાઇટની ટિકિટ તમે બુક કરી દેજો. એટલે વૈષ્ણવ કીધું હા જે થઈ જશે. તો કે મારી સાથે આ એક ખવાસ છે એની પણ, કે હા બે જણની ટિકિટ બુક. એવું એક વૈષ્ણવને કીધું, એવું અમેરિકામાં બીજા વૈષ્ણવને કીધું, એવું અમેરિકામાં ત્રીજા વૈષ્ણવને કીધું, એવું અમેરિકામાં ચોથા વૈષ્ણવને કીધું. ચાર ટિકિટો એમની પાસે આવી, બરાબર? બધી બોર્ડિંગ પાસ બધું લઈ લીધું એમને. પછી એમને પોતાના એકદમ વિશ્વાસુ વ્યક્તિને ત્રણ ટિકિટો કેન્સલ કરવા મોકલ્યા. હવે એમાં થઈ ગયું એવું કે એ જે બધાએ અલગ અલગ એરલાઇન્સમાં બુક કરાવી હતી, તો એક એરલાઇન્સમાં એક ગુજરાતી હતો. સાંભળજો, સમજવા જેવું સરસ છે, સાંભળવા જેવું છે, આવું સાંભળ્યું નથી તમે ક્યારે. એક ગુજરાતી હતો. હવે એ જોયું કે આ છે, અને એમને ખબર કે જે અમારા ઓળખીતા પેલા ભાઈ છે એમની ત્યાં જે જે ઉતરે છે, એટલે એમને ફોન કર્યો કે જે જે કેન્સલ કર્યું જવાનું. સાંભળજો બધું. એટલે પેલો વિચારમાં પડી ગયો. હવે પેલા તો બધી ટિકિટો બધી ત્રણ કેન્સલ કરાઈ અને પૈસા, એક ટિકિટ પર જવાનું છે, ત્રણ ટિકિટો બાકી કેન્સલ કરીને પૈસા લઈ લીધા. પછી આવી વાત પેલા સર્કલમાં છોડી દીધી કે ભાઈ આવું છે, તો કે જે જે જવાના છે પાછા? તો કે આ તારીખે જે જે તો જવાના છે. એટલે પેલા કીધા વગર પોતે ફલાણા સ્ટેટથી સીધા ન્યુયોર્ક કે ન્યૂ જર્સી જ્યાં એરપોર્ટથી જવાનું હશે તો ત્યાં પહોંચી ગયા. એટલે તપાસ કરી, એટલે જે જે તો જવાના હતા. એટલે એકદમ જે જે અટકી ગયા જોઈને જ, ઓ આ ભાઈ આયા છે. બેન, વાત તમારી ખોટી નથી, હું એટલું જ કહું છું, તમે જે કહી રહ્યા છો એ પ્રોબ્લેમ એવો છે કે પોલીસ વાત સાંભળવા તૈયાર નથી બેન. પોલીસ આની પર ઇન્વેસ્ટિગેટ નહીં કરે એમ. પોલીસ ઉપરથી જે લોકો ફરિયાદ કરવા જાય છે એને જ ધમકાવે છે અને જે લોકોના વિરુદ્ધમાં ફરિયાદ કરે છે એ મોટા માથા છે. અને તમે સમજો, તમે જે વાત કરી છો રૂપલબેન એ ખોટી નથી, પણ પોલીસ તો ઉપરથી અમને જ મારીને ખવડાવશે એમ. તો જે જે એકદમ ફોટા પડી ગયા. હું કહું તમને તો જે જે મોઢું ફેરવી લીધું કે હવે આનું શું કહીશું. તો કીધું કે જે જે કઈ ફ્લાઇટમાં જાઓ છો? તો કે આ ફ્લાઇટમાં. તો કે આપણે તો પેલી એરલાઇન્સમાં બુક કરાવ્યું હતું. તો કે હા, પણ એ એરલાઇન્સમાં આમ હતું તેમ હતું એમ તેમ. તો અચ્છા અચ્છા, એટલે એ વૈષ્ણવ એમને સી ઓફ કરી દીધા. જે જે ઇન્ડિયા પહોંચી ગયા. એ વૈષ્ણવને થોડો ડાઉટ ગયો, એટલે એ વૈષ્ણવે પેલા એરલાઇન્સવાળા ભાઈને પકડ્યા. એટલે હવે એરલાઇન્સની છે ને બધી ઓફિસીસ સાથે સાથે જ હોય, એટલે કીધું કે તપાસ કરાવું ને કે આવ તમે જે દિવસે કેન્સલ કર્યું એ દિવસે બીજા કોઈ કેન્સલેશન માટે બીજી કોઈ એરલાઇન્સમાં ગયું હતું? તો એ ભાઈને કહ્યું કે એરલાઇન્સમાં બધા એકબીજાને ઓળખતા હોય, એટલે બધાને પૂછાવડાવ્યું તો ખબર પડી ગઈ કે બાકીની ત્રણ ટિકિટો કેન્સલ થઈ છે. એટલે બધાએ પોતપોતાના સ્ટેટમાંથી કરાઈ હશે. બધાએ ત્યાં તપાસ કરી અને ચેક કરાવડાવ્યું તો ખબર પડી કે હા, અમે બુક કરાવી હતી, અમે બુક કરાવી હતી, અમે બુક કરાવી હતી.
પછી એ 8-10 વૈષ્ણવે ભેગા થઈને એ ગોસ્વામી બાલકને ફોન કર્યો કે જે જે અમને આ બધી ખબર પડી છે ને આવું છે, આવું તેવું છે. અને પછી એ જે જેને એમ કહેવામાં આવ્યું કે હવે તમે આવશો નહીં, એમ કર્યું. એ જે જે ઓસ્ટ્રેલિયા ગયા હતા તો ખબર નહીં શું થયું હતું કે એમનો સામાન ઘરની બહાર ફેંકી દેવામાં આવ્યો હતો. સમજજો હું જે કહું છું એ. હવે આમાં દોષ વૈષ્ણવનો ના જોવો, દોષ એ ગોસ્વામી બાલકનો ના જોવો કે તમારે ચેતાવવું પોતાની જાતને, આ પહેલા નક્કી કરો. છોડો, અમે તો કશું બોલતા નથી, અમે બેન કશું બોલો કે ના બોલો, જે સત્ય છે તો રહેવાનો જ છે. હવે સમજો કે કોઈક વૈષ્ણવ ગાળો બોલે છે, તમે કહ્યું ગાળો બોલે છે એનો સ્વભાવગત પ્રોબ્લેમ છે, પણ એ દુષ્કૃત્ય કરે છે તો એ નિંદિત કર્મ કરે છે. આ બે વસ્તુનો ડિફરન્સ સમજવો જોઈએ. હું એવું કહું, હું મારા છોકરાને કહું છું કે બે લાફા પડી જશે મગજ ખાધું તો, એનો અર્થ એવો નથી કોઈને બે લાફા મારવાનો છે. This is just a common conversation. પણ જો હું એને બે ઠોકી દઉં તો મેં નિંદિત કર્મ કર્યું કહેવાય કે મેં મારા દીકરા ઉપર, ગ્રોઈંગ સન ઉપર, મેં મારો ગ્રોનઅપ સન છે, હવે 12મા 13મા વર્ષમાં પ્રવેશ કરી ચૂકેલા છોકરા ઉપર મેં હાથ ઉઠાયો, તો એ બે વચ્ચેનો ડિફરન્સ ખબર પડવી જોઈએ. સૌથી પહેલા નિંદિત કર્મ શું છે? What is a crime and what is a defamation? There is a difference between two things. What is a crime and what is a defamation? તમે ફક્ત ને ફક્ત કોઈકને ડિફેમ કરી રહ્યા છો, કોઈ ગાળ દઈ રહ્યું છે આપણાને, ગાળો કબૂલ છે, પણ દરેક વસ્તુનું એક લેવલ હોય. એક લેવલ પછી કોઈની ગાળો ના સાંભળવાની હોય અને એક લેવલ પછી કોઈનું અત્યાચારે સહન ના કરવાનો હોય. એટલે સૌથી પહેલા તો જે લોકો નિંદિત કર્મની વાત કરે છે તો નિંદિત કર્મની નિંદા ચોક્કસ કરવી જ જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઠાકોરજીની સેવામાં કંઈક 10 લોચા કરે છે, એ એનો પ્રશ્ન છે, એ આપણો પ્રશ્ન નથી. પણ જ્યારે એ તમારી ઘરે તમારા ઠાકોરજીની સેવા નથી કરવા દેતો તો પછી તમારો પ્રશ્ન છે. આટલું સમજવાની જરૂર છે. ઘણા બધા વૈષ્ણવો છે, બરાબર, એ હવે એવું કહે છે કે ભાઈ અમે ફલાણી હવેલીમાં નથી જતા કેમ કે બાબા બહુ પૈસા માંગે છે.
તો બાવા બહુ પૈસા માંગી જ રહ્યા છે તમારી પાસે, તો એ બાવાનું નિંદિત કર્મ છે. બધા ધમકીથી તમે ગુરુ આજ્ઞા નહીં માનો, અમારો ઠાકોરજીનો મનોરથ છે, તમે કેમ પૂરો ના કરો, તમારું તો કર્તવ્ય છે. તો લોકો હાથ જોડે છે કે હવે આ કર્તવ્ય પૂરું નહીં થાય મારાથી. અહીંયા ગોસ્વામી બાલક તમારી પાસે પૈસા માંગે છે, એ ગોસ્વામી બાલકનો વાંક છે, એ ગોસ્વામી બાલકની ભૂલ છે. ગોસ્વામી બાલક પેન્ટ શર્ટ પહેરીને લાસ વેગાસ જાય છે, એમને સટ્ટો રમવાનો શોખ છે, એ ગોસ્વામી બાલકને જાય છે, આપણને શું લેવા દેવા, રમો સટ્ટો, તમારો સ્વભાવ છે સટ્ટો રમવાનો. એક ગોસ્વામી બાલક જે ગોસ્વામી ફેમિલીના વડા હતા, હવે એ એમનો એવો ફોટો છે કે એ પાઇપ પેલા ખબર છે ને, તમાકુ વાળું પેલું એ પીતા હતા એમ, કે હુક્કો પીતા હતા કે ગાંજો લેતા હતા, એમનો પ્રશ્ન છે. પણ એ ગાંજો લેવા માટે તમને મોકલે તો એ નિંદિત કાર્ય છે, બરાબર? મારા પ્રમાણે તમને એટલી સ્પષ્ટતા થઈ ગઈ હશે કે કોની નિંદા કરવી, સ્વભાવગત નિંદાનો ત્યાગ કરવો, કોઈને પણ સ્વભાવ કોઈની નિંદા ન કરવી જોઈએ. પણ કોઈકનું દુષ્કૃત્ય હોય, દુષ્કર્મ હોય, એની નિંદા અવશ્ય કરવી જોઈએ, બરાબર? કોઈક દીકરીનો બલાત્કાર થયો હોય અને તમે એવું કહો કે ભાઈ આપણે એવું બધું નહીં જોવાનું, અને તમારી દીકરીનો થશે ત્યારે તમે શું કરશો? આ સમજવા જેવું છે, બરાબર? અને આટલી એ સમજ જેને ના પડે એને વડોદરામાં સુરસાગર, અમદાવાદમાં કાંકરિયા, સુરતમાં ગોપી તળાવ, મુંબઈમાં દરિયો, જામનગરમાં દરિયો, ત્યાં જવું. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજ દાસન.